કેમ છો મિત્રો? તો અમે જઈ રહ્યા છીએ અહીંથી રામગુફા તરફ. રામગુફાથી આપણે સીધા જઈશું દરિયે. તો તમને રામગુફા ક્યાં આવ્યું એ તમને બતાવી, દૂરથી બતાવીશું, કેમ કે ના અત્યારે જવાનો ટાઈમ નથી. અત્યારે ફૂલ કામ જ છે.
બધું જંગલ જો, બધું જંગલમાં દીપડા બીપડા બધું રહે છે.
આ અમારું તળાવ
આ તળાવ છે અમારું.
અને તમારે આ સાઈડનું લોકેશન જોવો તો પણ અમને કહેજો.
હા
પવન સિટી બવન સિટી બહુ મસ્ત છે.
જો આ અમારો અડ્ડો, અહીંયા રોજ બેહવાનું અન્ના.
અહીંયા ડેલી આવવાનું અમારે. ક્યારેક કામ હોય તો ન આવી, નકર તો આવી જ છે.
અંદર.
ભારતની બહાર આપણે અહીં ધારુમાં ઠેઠ પહોંચી ગયા છે ને અહીંથી તો અલંગ આપણે કંઈ બહુ ઝાઝું આગું નથી, અડધો કિલોમીટર લગભગ હશે. અહીંયા નીચે આવી રીતના જવાની ધજા દેખાય અને આપણે રામ ગુફા કહેવામાં આવે છે ને ખોડિયારમાંનું મંદિર છે, હનુમાનદાર મંદિર છે.
આ જીએમબી.
જેમ અલંગનું જેમ
તમારે અલંગમાં કામે આવવું હોય તો ના તમારે થોડાક દી ભણવા જવું પડે, એ કાર્ડ આપે તમને, પછી તમે જઈ શકો છો.
હા, એમ બી ઘટાડવું પડે. જો આ અમારા ગામના પવન જગ્યા બહુ બહુ અંતેશી અંતેશી અવાજ કરે.
અવાજ બહુ કરે છે.
અને મારી વાડીએ તો આવ ચોખ્ખો હમણાં હોવા જ નથી દેતો. આ તો પરાણે રાતો કાઢવી પડે મજબૂરીના કારણે.
ભૂમિ એ
ઉમિયા.
રાણી પડી છે. લઈને આગળ અલંગમાં જાવી, તમને બતાવીશું. અલંગ જોવો તમે, જહાજ જોવો.
ઝાડ થોડાક જ છે, બહુ નથી આવતા.
હજી મંદીનો માહોલ છે.
ચાલો તમને લઈ જઈએ.
આ બધા છે અલગના આ બે.
બે બાજુ તમને બતાવી પતરા છે, એની અંદર બાજુ બધા કામ કરી રહ્યા છે, પ્લોટ છે.
હા હા,
ખબર છે ભાઈ,
પતરા પણ મોટા યાર, આ અલંગ છે, મોટા પ્લોટ છે, પ્લોટ જ છે.
જો અત્યારે બંધ છે. જો તમે અલંગ જોઈ શકો છો.
હા, કાંટો છે.
હા,
જો ના બધા જો આ સપ્તાહ સાંભળવા જાય,
જમવા જાય, જમવા
જમવા જાય. તો
આ લોકો જાય છે જમવા સપ્તાહમાં.
ખાવા.
હા,
હવે જો આ પ્લોટો જો દેખાડી ગયો તમને. આ 84 એ છે, આ 84 બી છે.
આ અલંગનો છે શેડો.
હા, છેડો છેડો.
અહીંયા છેલ્લો પ્લોટ છે. આ અલંગનો છેલ્લો પ્લોટ. અહીંયા જો આ અલંગનો છેલ્લો પ્લોટ છે.
આ જો બે એક જ 184 એ છેલ્લો એક પ્લોટ.
આનાથી તમે દરિયો પગી જાવ છો. જોવો,
જો આપણે ધીમે ધીમે દરિયા બાજુ જઈ રહ્યા છે. હમણાં શીપ પણ બતાડશું આપણે ધીમે ધીમે દરિયા બાજુ. હાલો સુનીલ, યાર આમાં આરસીસી બનાવવો પડે યાર, આવું આવું ન ચાલે એકચ્યુઅલીમાં. હું આવું ખડબંગ સરપંચને ફોન કરવો જોઈએ, આવું નહીં ચાલે.
એકચ્યુઅલીમાં
આમાં કોઈ ગળી ગયો હોય તો મરી જાય બિચારા. જો અલંગમાં આવું છે એલા ભાઈ, રોડ નથી સારો, શું કરવું? આવી ગયા દરિયા કાંઠે.
આ અલંગનો દરિયો
મોટા ભાઈ દરિયામાં ગાડીઓ હાલે, જો દરિયામાં તે સાયકલો ને ગાડીઓ ને બધું છે બહાર.
જો ગાડી હું તમને બતાડું, આઘી પડી છે થોડીક એટલે રેડા છે.
જો શીપ
બહુ મોટું છે, તમને આમાં નાનું બતાવતું હશે.
બહુ મોટું છે, શીપ બહુ મોટું છે. અને જો હા
આ જો તમને આમાં ધજા બતાતી હોય તો જોઈ જોઈજો, ના શીપ લાગવાની હોય એટલે તમારે ના દરિયાની અંદર ધજા નાખી દેવામાં આવે છે.
નાખી દેવા. લોકેશન લોકેશન ઈ જ સારી છે.
હા, જો ઉપર ભૈયા કામ કરે, જો તમે દેખાય તમને.
બધા લોક ગુજરાતી લોક ભૈયા લોક બધા કામ કરે.
જો
જો એનો પંખો છે એ બહુ જ મોંઘો જાય, બહુ એટલે અંતથી મોંઘો જાય. જો આવી રીતે છે આ બધું. આ તો હજી આવ્યું જ છે નવું નવું, નગર કાપ કટિંગ ચાલુ થઈ જાય, હજી એમનું આવ્યું જ છે. આ તો હજી નાનું શીપ છે.
જો જો આ ભાઈ કોમેડી કરતા કરતા જો જો
જો કરતા બુઈ હમુઈ
કોને પૂછ્યું? કોને?
બાકા સિક્કી બોલી રહી છે અહીંયા.
કોનો છે પ્લોટ?
આપણા નામે પ્લોટ છે અહીંયા, સરકારી ના, આપણા નામે છે, દાદાનું છે, દાદાનું.
આ સરકારી છે, સરકારી કાગળિયા કાગળિયા
જો ઓલા ઠેઠ આમ જો, આમ જો ઓલા થી ઠેઠ અહીંયા લગન, જો અહીંયા, અહીંયા જો દિવાલ કરી નાખી, લોખંડની દિવાલ, લોખંડની.
જો
લોખંડની દિવાલ ના શીપ છે, શીપ.
હા, દિવાલ, દિવાલ ના, કોઈને આમ નહીં જવાનું. આ આપણી સરહદ છે અહીંયા.
અરે શીપ છે, શીપ.
જો આપણા વાહનો અહીંયા પીડ્યા પાર્કિંગમાં.
જો આ સંજુભાઈની કોમેડી જ્યાં હોય ને તમારે જોવું હોય તો આવીને આવી જ રહેશે.
બસ એનું છે સુધી.
જો અહીંયા અમારા દાદાની જો બીડી પીતા તે દુની છે એની ધારા.
જો તો અહીંયા જો ધાર છે ને, ના એના સંજુભાઈના દાદાની બીડી પીતા.
હા, તમારું ના. હાલો, શું છે આ બધું?
જો કે સંજુભાઈ દાદાને કોઈ અનિલભાઈ સંજુભાઈ ને દાદાને કોઈ ધારે નહીં ભળી હોય તોય આવડા ભાઈ જો આ સંજુભાઈ ધાર ઈવડે ની કરી નાખી છે.
સરકારી છે, સરકારી મોટા પૂરા ઘર ચલાવે, પૂરા ઘર. ને દરિયા દરિયા કાંઠા ભાઈ, આ વળે દરિયા કાંઠા.
હા, જો પાણી જો તમે ડોળી નાખ્યું સંજુભાઈએ.
જો સમંદરમાં પગ બોળ્યા જાય.
આપણે કસલા પકડવાના છે, કસલા.
જો કેકડા.
હા, કેકડા ખાતા નથી આપણે, ખાલી પકડવાના છે.
આમાં નો આવે, આમાં નહીં હોય મોટા ગારામાં જવું પડે એમ લાગે.
એ આ ભાઈને અનિલભાઈ છે ને એને જાજી માહિતી હોય, કેમ કે એ જાજુ અલંગમાં જ કામ કરે.
આયા નતો, આયા નો હોય,
જો પાણી લાલ ચોળ થઈ ગયું છે આ અલંગના લીધે.
પાણીમાં નો હોય, આયા નો હોય.
અહીંયા નક્કી મર્ડર થયેલું લાગે છે મને.
લકી સંજુભાઈ,
કુછ તો ગડબડ હે ઈ
સીઆઈડી કરો, સીઆઈડી.
इसका मतलब समझ रहे हो दया, कुछ तो गड़बड़ है इधर।
હવે હું કેટલું છે? 20 30 છે, 20-30 વેચી શીપ છે.
20-30 ની 150 શીપ લગાડી, 150 કેટલી
150 નથી, 20-30 વેચી શીપ છે.
જો હું ઝૂમ કરીને બતાવું તમને, જોવો તમે.
જો તો કેટલી છે ગણીને કયો મને. હાલો કોમેન્ટમાં લખો તો કેટલી છે એમ. હા 20-30 નીકળે, 20-30 100 થી 150 શીપ હોય, હોની હેઠળ રે ઉપર જ જાય.
હા, કોમેન્ટ કરો. 20-30 શીપ છે મોટા. હો નથી મોટા ભાઈ, હો તો ખાલી પ્લોટ જ છે.
જોઈ લે, જા જા જોઈએ જા, તું અહીંથી જાતો એટલે 20-30 હોય. જાવ ચાલ, ક્યાંનો છો?
જા એલા જવા દે, જતો રે જતો. હું જ્યાંનો હોય એનો ઓલો છે જો એ V1, ઓલો છે એ V1 નો ટાવર છે જો દરિયામાં પડ્યો.
નીકળ નીકળ, વિદાય લે વિદાય લે.
એમાં મિત્રો કામ ચાલુ છે રાત.
એનો ડ્રાઈવર શું થયું, મરી ગયો શું થયું?
હા ના તે કામ ઈ યાર ડ્રાઈવર નહીં ચલાતા હે, વો ઠગ વાલા ચલાતા હે.
તો કોણ ચલાતા હે?
અબે તું ગુજરાતી બોલ ને ભાઈ.
અરે યાર ઠગ હાકે એમ બરોબર, ઈ ઠગ થી હાલે. હું આ શીપ ઘોડે ન આવે ને પંખો પંખો કાંઈ વસ્તુ.
એને ઢહડીને એક નાનું વડું હોય, એ ઢહડીને એને લઈને પોગાડે કાંઠે.
હા હા બસ ઈ બધો ના પહોંચી ગયો એટલે એના કટિંગ કામ ચાલુ થઈ ગયો નો. V1 બધાથી મોટા મોટો પ્લોટ છે V1.
આ ખીતા શું ના છે? ખીતા પાણીમાં
ઈ પાણીમાં ખીતા નથી મોટા એ.
જો આ તમને ખીતા બતાવું ને, ના મચ્છીમારો માછલીઓ ને એવું પકડે,
શું છે?
હા ઝાડ ઝાડ છે ઝાડ.
એને જાળ છે.
હા અત્યારે દરિયો ખાલી થાય છે, અત્યારે સેટ ખાલી થાય. કેટલા વાગ્યા?
તમે ટાઈમ બતાડો.
3-4 વાગવા આવ્યા છે.
3 ને તે પણ 4 વાગવા આવ્યા છે.
હા 4 વાગે દરિયો ખાલી થાય છે અત્યારે, બરોબર. હા તો આવું અલગ છે.
તમે જોઈ શકો શીપ આવું છે,
એટલે છોકરા કાંઈક પકડતા લાગે છે.
હા એ છોકરા માછલી પકડે છે.
દેખાઈશ તમને ગાઈસ.
જો માછી મારનાર હોડા પણ પડ્યા હોય નહીં તે એ બધા ક્યારે જાય કે નક્કી જ નહીં. એવડે આયા અલંગમાં તે પણ ભાડા કરે. જો એ ઓલા પણ માણસો લઈ જવાનું હોય ને તો એક દીના 3000 કે 1500 રૂપિયા લે છે V1માં. હું કામે જાઉં V1માં એટલે મને ખબર બધી. એક દીના 1500 કે 3000 ભાડું લે કઈ ખબર નથી, પછી ભાડે પણ જાય છે એ બધા. આવું અલંગ છે ભાઈ અમારું. હું હા તો હાલ્યા કરે મોટા ભાઈ, અલંગ છે ને.
આ શીપ ચાલુ લાગે તો લાઈટો શરૂ છે.
હા હવે એ જનરેટર થી ચાલુ કરેલું હશે.
ના ના, એટલે લાઈટો શરૂ થઈ છે શીપ.
નહીં મોટા બંધ. પંખો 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 ચાલુ.
આવજો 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 આવજો,
રિવર્સ આવે જો રિવર્સ
કઈ આપણે અહીં આવજો આવજો
શીપ
આવજો આવજો.
જો કેટલા શીપ ચડ્યા છે.
એ જય ભોલેનાથ.
જો અમારા ભાઈ બળે ચડ્યા છે. જો બાહુબલી બાહુબલી બાહુબલી, પુષ્પા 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 રૂકેગા નહીં.
બાહુબલી. અને આ કટપ્પા.
રૂકવું નથી કામે સોટી જાય કામે.
હાલો તો તમને અલંગની માર્કેટ તમને બતાવી કેવી છે.
હા હા આવડો 78 નંબર છે,
બધા પ્લોટના નંબર આપેલા હોય.
નંબર આપેલા છે બધા પ્લોટ. આ 78 નંબર છે, બધા એવા બધા નંબર આપેલા છે. એકો એક પ્લોટ.
71 નંબર ખાલી પડ્યો. આ 73 નંબર ખાલી પડ્યો. 71 નંબર પૈસા.
પૈસા ખૂટી ગયા ભાઈ,
જો મિત્રો, આવી ગઈ અમારી દુકાન.
અહીંયા નાસ્તો કરવી.
હા, જો યુટ્યુબર ઉભા જ છે, મોટા યુટ્યુબર, અમારથી મોટા.
સીતારામની જય શ્રી
જો મિત્રો, આ ભાઈની દુકાન છે. નાસ્તામાં તો પાણીપુરી છે, પછી રગડો છે, ભૂંગળા છે.
3 20 વાગે.
3.20 વાળી ડીશ ખાઈ લેવું હમણાં. રગડો બતાડ મોટા,
ગરમ ન કરતા.
મીડિયમ દેના. જો ને અમારે યુટ્યુબર જાય છે હવે. હા, यूट्यूबर है वो, हम भी यूट्यूबर है, वो भी, दोनों भाई लोग।
ભૂંગળા આપી દેજો બે
જો આવો નાસ્તો કરવાનો છે હવે.
સમોસા ને રગડો મિક્સ કરીને નાસ્તો ચાલુ.
હા હા, ભાઈ આવો સુનિલભાઈ, અહીં પાકો. જો મિત્રો, નાસ્તો આવી ગયો છે. ટમેટા બમેટા નાખ્યો, ડુંગળી બુંગળી, સેવ બેવ ને કોથમરી ને બહાટી બાકા જીકી.
જોઈ શકો છો તમે જો.
હા હા, ભૂંગળા આવી ગયા. હવે કાંઈ ન ઘટે મોટા.
હાલો તો ખાઈને પછી
હા, હવે થોડુંક ખાઈ લઈ, ભૂખ લાગી. લઈ કરી લઈએ, બરોબર હે? બે બે પણ નાસ્તો કરી લીધો, એ તો કેવું કીધું યાર, એ તો જલ્દી બહુ તારે. હવે તો મહાકાળીમાં ચોકડી બાજુ જઈ રહ્યા છે, અહીંયા જ છે. આ તો SBI bank છે.
પૈસા કાઢવા હોય તો લઈ આવજો.
હા તો હા હા, બંધ છે અત્યારે. આ શનિવાર છે ને, આ બધી મોબાઈલ ની સોનાની એની દુકાન છે. મોબાઈલ રસ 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 પીલા દો મોસંબી કા. તો મહાકાળીમાં ચોકડી આવડે.
અહીંયા નાસ્તાની જ લાગ્યું છે, તમારે આવવું હોય તો લઈ આવજો.
તો મહાકાળી માનું મંદિર બને છે.
અને આ બસ રાત સાંજના 6 વાગે ઉપડે છે અને સવારે માં વહેલા આવે છે 6 વાગે.
હા, જા બધા ક્યાર થઈને જાય છે. જો આજે મથાવડા યુવો છે, યુવરાજસિંહ.
લે યુવા.
પોલીસમાં ભરતી હો મોટા ભાઈ, પાસ કર્યું છે હમણે. તો હવે કઈ નક્કી નહીં આનું.
છેણા ખાવા હોય તો વહી આવજો.
હવે જો બાકા જીકી સણે બોલાવી દે હું ઘોડા ઘાસ.
ઘોડા ઘાસ ની બાકાજી કે બોલાવે છે. હા, તો આ બધા થાય છે, ક્યાં જાય આ બધા? થેલા ફરી ઘરે ઘરે ભાગ્યા.
રખડવા.
મોરે મોરો.
આવો ઘણો બા.
આ બગીચો છે, એક બે નંબર વાળા લગભગ બનાવેલો છે, અમને એના કઈ ખબર. એની અલંગમાં રહ્યું તો અમને અડધું ના ખબર શું છે એમ.
બાકી
થઈ ગયું છે મિત્ર ઘોડા ઘાસ, ઘોડા ઘાસ, ઘોડા ઘાસ. જવો નામ સમસ્યા બે પ્લાસ્ટિક ને હાલે તો સારું, વચમાં ક્યાંક બટકી ન જાય.
જો આવું છે.
હાલો જો નાખ્યું છે અંદર ઘોડા ઘાસ. બાકા હીકે મસ્ત બનાવ્યું સાહેબ. બને ખાઈ લે ભાઈ, ખાઈ લે, તું ખાઈ લે. લીધો છે. જો હવે આ એ ભાઈ એક એક સોડા પીવાનું કે યાર આનો કેટલું માસ છે, આ ફાટી જાય છે કઈ ખબર ના પડે.
સોડા પી લીધે.
મોટા શરમમાં નહીં રહેવાનું. તો ડર ગયા હો સમજો મર ગયા.
તીખું લેજો ભાઈને, તીખું. હાલો તો અહીંયા સોડા પીવા જવાનું છે, તો હાલીને જતા રહી.
થોડા ફૂલ તીખું લાગે, ફૂલ તીખું.
જાઓ તમે ભાઈ ગાડી લઈને આવો.
નહીં, મારે ગાડીમાં હું હાલીને ક્યાંય ન જાતો.
હા તો જાઓ.
ઘરની બહાર નીકળ્યો એટલે ગાડીમાં જ.
હવે એક હેલિકોપ્ટર લેવું તો હા ભાઈ હાટું. જો પછી ક્યાં કોકના ઘર માથે લેન્ડ કરવાનું. હા બોલો ભૈયા, આવી ગયા છે મેંગો સોડા પીવા હેલિકોપ્ટરમાં. હા વિજય દુકાન અમારા ગામનો માણસ છે. જો વિજય, હા મોટા પાંચ બધાના હારા જ આવે. હાલો સોડા પીવા.
ફૂલ તીખું લાગ્યું.
ફોલ એટલે ફોલ, આમાં લાલો પડી જાય એટલું તીખું છે, બહુ ભડકા કરે છે. હાલો સોડા પી ગયો.
પણ આપણે નીકળી ગયા ફાંકી ખાઈ બોલા નહીં.
સોડા પીને નીકળી ગયા છે. હવે જાવી છીએ મણાવ.
અત્યારે ફાંકી ખાઈ લીધી છે.
ચુમન કતરી માવો ચડાવી લીધો છે સંજુભાઈ અને અનિલભાઈ.
વગડીયો માવો વગડીયો.
ચોકડીઓ આ પ્લોટ બધા રોડ ડેમોલેશન ના કારણે ખાલી કરવા પડ્યા. જુઓ મિત્રો, આ બધા પ્લોટ હતા લોખંડના આના.
જો આ બધું ખાલી થઈ ગયું, નકર આ બધું અલંગનું માર્કેટનું વેચાવા આવતું કુડેશિયું એ બધું વેચતા અહીંયા. જો.
પછી અલંગ તમને આમ બહુ ખાસ દેખાણું નહીં હોય, આમ જેવું તેવું તમને આમ અંદાજો તો આવ્યો છે આ અલંગ જ છે એમ. ક્યારેક શીપ ઉપર જઈશું તો પણ તમને બ્લોગ બનાવીને દેખાડશું. શીપ ઉપર બહુ ઓછું જવાનું, આ ભાઈને જવાનું હોય એટલે. આપણે સીધા આપણે ઘરે જઈશું હવે. થાકી જશે આ આખો દિવસ રખડી રખડીને. સવારમાં થોડું કામ હતું, બપોરમાં થોડું કામ હતું. ખેતરે
કાલ.
કાલનો બ્લોગ.